શિક્ષક અમારી માગે પૂરી કરો. ગ્રામજનોની માગે પૂરી કરો. ગ્રામજનોની માગે પૂરી કરો. ગ્રામજનોની માગે પૂરી કરો. અમારી માગે પૂરી કરો. અમારી માગે પૂરી કરો. અમારો શિક્ષક અમારો શિક્ષક અમારી માગે પૂરી કરો. અમારી માગે પૂરી કરો. કિન્નાખોરી બંધ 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 કરો. અમારી માગે પૂરી કરો. અમારો શિક્ષક અમારો શિક્ષક અમારો શિક્ષક કિન્નાખોરી બંધ કરો. કિન્નાખોરી શિક્ષક અમારો શિક્ષક કિન્નાખોરી બંધ કરો. કિન્નાખોરી બંધ કરો. કિન્નાખોરી બંધ કરો.
પ્રાથમિક શાળાના આચાર્ય દુધારસિંહ રાજપૂતની બદલી જે છે એના માટે ગોલવી ગામના ગ્રામજનો બધા ભેળા થયા છે, ધરણાનો કાર્યક્રમ કર્યો છે. ધરણા અમારી જ્યાં સુધી આ શાળાના આચાર્યની ગોલવી નવા આચાર્યની દુધારસિંહ એસ રાજપૂતની બદલી ન રોકાય ત્યાં સુધી ધરણા અમારા ચાલુ રહેશે. કારણ કે અમારું શિક્ષણ હાલની તારીખમાં 3 શિક્ષકની ઘટ હતી અને એક એમની બદલી કરી 4ની ઘટ છે. શિક્ષણ અમારા ભવિષ્યના બાળકોની બહુ આ વાલીઓએ ચિંતા કરી અને બધા વાલીઓ હાથે આ ભેળા થયા છે. કારણ કે ભવિષ્ય આવતીકાલ સરકાર એક બાજુ શિક્ષણની વાત કરે છે કે ખરેખર આવતીકાલ કન્યા માટે ભાઈ કુમાર માટે ચિંતા કરતી હોય, એક બાજુ 3 શિક્ષકોની ઘટ્યો અને ચોથા શિક્ષકની એક રાજ કિનાખોરીથી અધિકારીઓના અહમના ટકરાવને લીધે આ બદલી છે. કોઈ ગ્રામજનો કોઈ આમાં તમામ સંપૂર્ણ એક છે અને ગ્રામજનોની સંપૂર્ણ માંગ છે કે આ શિક્ષકની બદલી પાસે આ ગોલવી નવા શાળામાં ઓર્ડર બદલીનો રદ થવો જોઈએ અને આ શાળામાં રહેવા જોઈએ. એના માટે ગોલવી ગ્રામજનો બધા ભેળા થઈને ધરણા ઉપર બેઠા છે. અને આની જો મારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગળ પણ કાર્યક્રમ ધરણાનો ચાલુ રહેશે. એટલે ગ્રામજનોની લાગણી અને વિનંતી છે કે અધિકારીઓ કે પદાધિકારીઓ આમાં સંપૂર્ણપણે ગ્રામજનોની અરજીને ધ્યાનમાં લઈને આ શિક્ષક મૂળ ગોલવી નવા પ્રાથમિક શાળામાં પાછા ચાલુ રાખે અને બદલીનો ઓર્ડર રદ કરે, એના માટે મારી નમ્ર વિનંતી છે.
મારું નામ અમીરભાઈ દેવજીભાઈ મકવાણા, ગોલવીનો વતની છું. આ અચાનક જે અમારા શિક્ષકની બદલી થઈ એમાં અમારા છોકરાનું ભવિષ્ય ભણતર જોખમમાં લાગે છે મને. અને જો આ બદલી ના થાય એવા અમે સરકારને આગળ હાથ જોડીને આજીજી કરીએ છીએ કે કોઈ પણ કારણે અમારા આ શિક્ષકની બદલી થવી જોઈએ નહીં. જો બદલી થશે તો અમે ગમે એ ખોદી જીધે માર્ગે મારે ચાલવું પડે તો અમે હાલ તૈયાર છીએ. કોઈ પણ કારણે આ બદલી અમને યોગ્ય જ નથી. અમારી બદલી.
પટેલ પહોંચાજી પૂનાજી.
આજે કેમ ધરણા કરવા પડ્યા?
આજે ધરણાના માટે કરવા પડ્યા કે અમારી ગોલી નવાના શિક્ષકની આચાર્ય શ્રી દુદાસભાઈ રાજપૂતની બદલી જે વાવ તાલુકામાં કરવામાં આવી છે. અમારી શાળામાં અત્યારે 3 શિક્ષકોની ઘટ છે. ચોથાની બદલી કરાવવા બાળકોનું ભવિષ્ય વિચારવું જોઈએ તો અમારો શિક્ષક છે સ્થાનિક એ અહીંયા ને અહીંયા રહેવો જોઈએ. અમારી સર્વ ગામજનોને આ જ માંગ છે કે અમારો શિક્ષક પાછો અહીંયા ને અહીંયા રહેવો.